પાલીતાણાના શક્તિનગર વિસ્તારમાં પતિએ પત્ની પર તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી પત્નીનું મોત નિપજાવી કાઢ્યું હતું. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, પાલીતાણાના શક્તિનગર વિસ્તારમાં રહેતા સાગરભાઈ અને તેના પત્ની દિશાબેન વચ્ચે ચારિત્રની શંકાને લઈ ઝઘડો થતા ઉશ્કેરાયેલા પતિએ દિશાબેન પર છરીના ઘા ઝીકી તેનું મોત નિપજાવી કાઢ્યું હતું. બનાવ અંગેની જાણ થતા પાલીતાણા ટાઉન પોલીસે ઘટના સ્થળે દોડી જઈ હત્યારા પતિ સાગરભાઈને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભાવનગર જિલ્લાના પાલીતાણા ટાઉનના શક્તિનગર વિસ્તારમાં રહેતા પતિ પત્ની વચ્ચે લગ્નેતર સંબંધોની શંકાને લીધે થઈ અને ઝઘડો થયેલો, જેમાં સાગરભાઈ દ્વારા પોતાના પત્ની દિશાબેનને અતિ ગુસ્સામાં આવી અને ચપ્પુ મારી દેવામાં આવેલું હતું, જેના લીધે ખૂબ મોટી સંખ્યામાં બ્લડ લોસ થવાથી દિશાબેનનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ નિપજેલ છે. આરોપી સાગરભાઈને પોલીસ દ્વારા પકડી ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.